ભક્ત અને ભગવાનની અનોખી કથા. ભાગ 1, ભક્તિનો જન્મ. ભાગ 2, ભગવાન સાથે સંવાદ. ભાગ 1, ભક્તિનો જન્મ, વિસ્તૃત. હિમાલયની ગોદમાં વસેલું એક નાનકડું ગામ હતું, શિવપુર. નકશામાં તેનું નામ પણ મુશ્કેલથી મળે, પરંતુ ભગવાનની નજરમાં એ ગામ ખાસ હતું, કારણ કે ત્યાં એક એવો ભક્ત રહેતો હતો, જેને દુનિયા ગરીબ કહેતી, પરંતુ ભગવાન પોતાનો માનતા. આ ભક્તનું નામ હતું માધવ. માધવનો જન્મ અત્યંત સામાન્ય પરિવારમાં થયો હતો. પિતા લાકડાકામ કરતા, માતા ઘરમાં ભક્તિભાવથી દીવો કરતી. પૈસા ઓછા હતા, પણ ઘરમાં શિવનામ ભરપૂર હતું. માધવ બાળપણથી જ અજીબ હતો. જ્યારે બીજા બાળકો રમકડાં માંગતા, ત્યારે માધવ મંદિરમાં બેસી રહેતો. જ્યારે કોઈ પૂછે, માધવ, તને શું જોઈએ? તો તે હસીને કહે, મને તો શિવજી જોઈએ. લોકો હસતા, પણ તેની માતા આંખોમાં આંસુ સાથે કહેતી, આ બાળક કોઈ સામાન્ય નથી. બાળપણનો પહેલો ચમત્કાર. એક દિવસ ગામમાં ભારે વરસાદ પડ્યો. નદી ઉફાન પર હતી. ઘણા લોકો ડરી ગયા. માધવની મા મંદિર ગઈ અને બોલી, હે મહાદેવ, મારા બાળકની રક્ષા કરજો. એ જ રાત્રે માધવે સ્વપ્ન જોયું. શિવજી ત્રિશૂલ લઈને નદી પાસે ઊભા છે અને પાણી શાંત થઈ રહ્યું છે. સવારે લોકો જોયું, નદી પોતે જ શાંત. ગામમાં પહેલીવાર લોકો બોલ્યા, આ માધવ કોઈ અલગ જ છે. અનાથનું અને ભગવાનનો સહારો. માધવ 14 વર્ષનો થયો ત્યારે એક દુર્ઘટનામાં તેના માતા પિતા બંને ચાલ્યા ગયા. ગામના લોકોએ કહ્યું, હવે આ બાળકનું શું થશે? પરંતુ માધવ મંદિરમાં જઈને બોલ્યો, હે શિવ, હવે તું જ મારો માતા પિતા. એ દિવસે પહેલીવાર માધવ રડી પડ્યો અને એ જ દિવસે પહેલીવાર તેણે અનુભવ્યું, રડતા રડતા દિલ હલકું થઈ ગયું. એ રાતે મંદિરમાં દીવો આપમેળે પ્રજ્વલિત થયો. કોઈ નહોતું, પણ માધવ સમજી ગયો, ભગવાન હાજર છે. ભાગ 2, ભગવાન સાથે સંવાદ, વિસ્તૃત. માધવ હવે રોજ મંદિરમાં જ રહેતો. કોઈ ઔપચારિક પૂજા નહીં, ન કોઈ મોટા મંત્ર, ફક્ત હૃદયની વાત. તે શિવલિંગ સામે બેસી કહેતો, આજે ભૂખ લાગી છે, પણ ચાલે, તું છે ને. ક્યારેક કહે, લોકો મને પાગલ કહે છે, પણ તને તો ખબર છે ને કે હું તારો છું. આ સંવાદ કોઈ સાંભળતું નહોતું, પરંતુ એક દિવસ જવાબ આવ્યો. જીવંત સંવાદનો પહેલો અનુભવ. એક અમાવસ્યાની રાત હતી. આકાશ ઘોર અંધકારમાં ડૂબેલું. માધવ ધ્યાનમાં બેઠો હતો. અચાનક મંદિરમાં શીતળ પવન વહેવા લાગ્યો. ઘંટ આપમેળે વાગ્યા અને માધવના કાનમાં અવાજ પડ્યો, માધવ. માધવ થરથરી ઉઠ્યો, પ્રભુ, તમે? અવાજ આવ્યો, તું મને યાદ કરે છે, હું તને કેમ ન યાદ કરું? માધવના આંખોમાંથી આંસુ વહી નીકળ્યા. આ કોઈ કલ્પના નહોતી, આ અનુભવ હતો, વિશ્વાસની ઊંડી પરીક્ષા. થોડા સમયમાં ગામમાં દુષ્કાળ પડ્યો. અન્નનો અભાવ. માધવ પાસે તો કશું જ નહોતું. લોકોએ કહ્યું, હવે તારો ભગવાન ક્યાં છે? માધવે શાંતિથી કહ્યું, એ મારી સાથે છે. એક દિવસ 3 દિવસથી ભૂખ્યો માધવ મંદિરમાં ઢળી પડ્યો.
તે બોલ્યો, હે ભગવાન, જો આજ અંત હોય તો તારા ચરણોમાં જ હોય. અને એક ક્ષણે મંદિરના દરવાજે એક વૃદ્ધ સાધુ આવ્યા. અહીંથી ભારે ચમત્કારી ઘટનાઓ શરૂ થાય છે, જે ભાગ 3માં ખૂબ ઊંડાણથી આવશે. ભક્ત અને ભગવાનની અનોખી કથા. ભાગ 3, ગુપ્ત સાધના અને અદૃશ્ય ચમત્કાર. ભાગ 4, આજના સમયમાં બનેલા જીવંત અનુભવ. ભાગ 5થી એક મંત્ર, એક સંકલ્પ, જીવન પરિવર્તન, અંતિમ મહાભાગ. ભાગ 3, ગુપ્ત સાધના અને અદૃશ્ય ચમત્કાર. માધવ 3 દિવસથી ભૂખ્યો હતો. શરીર કમજોર, આંખોમાં તેજ તો હતું, પરંતુ શરીર સાથ આપતું નહોતું. એ દિવસે જ્યારે તે મંદિરમાં ઢળી પડ્યો, ત્યારે તેણે જે શબ્દો કહ્યા, એ શબ્દો સામાન્ય પ્રાર્થના નહોતા, એ આત્મસમર્પણ હતું. હે ભોલેનાથ, જો આ શરીર હવે કામનું ન હોય, તો એને તારા ચરણોમાં લઈ લે. અને એ જ ક્ષણે મંદિરના દ્વાર ખુલ્યા. એક વૃદ્ધ સાધુ અંદર પ્રવેશ્યા. વસ્ત્રો જૂના, આંખોમાં અદ્ભુત તેજ અને ચહેરા પર એવી શાંતિ, જાણે સમય પોતે જ થંભી ગયો હોય. સાધુએ માધવને ઊંચકીને બેસાડ્યો અને કહ્યું, ભક્ત, ભગવાન તારી પરીક્ષા લઈ રહ્યા છે અને તું એમાં ઉત્તીર્ણ થઈ રહ્યો છે. સાધુએ પોતાની ઝોળીમાંથી થોડું અન્ન કાઢ્યું. માધવે ખાધું અને અચાનક શરીરમાં શક્તિ વહેવા લાગી. જ્યારે માધવ આંખ ઊંચી કરે, સાધુ ગાયબ. શિવલિંગ પરથી 3 બેલપત્ર નીચે પડ્યા. માધવ સમજી ગયો, આ સાધુ નહોતા, એ મહાદેવ પોતે હતા. ગુપ્ત સાધનાની શરૂઆત. એ જ રાત્રે માધવને ફરી સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં મહાદેવે કહ્યું, માધવ, હવે તું ફક્ત ભક્ત નથી, હવે તું સાધક બનવાનો છે. શિવજીએ તેને ગુપ્ત શિવ સાધના આપી. શિવ ગુપ્ત સાધના કથાત્મક વર્ણન. દર સોમવારે મધ્યરાત્રે એક દીવો, ઘીનો, સામે શિવલિંગ અથવા શિવનું ચિત્ર અને એક જ મંત્ર, ઓમ નમઃ શિવાય, 108 વાર આંખ બંધ કરીને. પણ ખાસ શરત હતી, મંત્ર બોલતી વખતે કશું માગવું નહીં, ફક્ત મને અનુભવો. અદૃશ્ય ચમત્કાર. ત્રીજા સોમવારે જ્યારે માધવ ધ્યાનમાં હતો, તેને અનુભવ થયો કે કોઈ પાછળ ઊભું છે. ભય નહોતો, શાંતિ હતી. હવામાં સુગંધ ફેલાઈ, દીવો હલ્યો, પણ પવન નહોતો. અને અચાનક માધવને એવું લાગ્યું કે કોઈએ તેના માથા પર હાથ મૂક્યો. આ સ્પર્શ અદૃશ્ય હતો, પણ અસરો સ્પષ્ટ હતી. એ રાત્રે માધવે પહેલીવાર જાણ્યું, ભગવાન આંખે નહીં, પરંતુ અનુભવથી દેખાય છે. ભાગ 4, આજના સમયમાં બનેલા જીવંત અનુભવ. સમય બદલાયો. માધવ હવે માત્ર એક વ્યક્તિ નહોતો, તે વિશ્વાસનું પ્રતીક બની ગયો હતો. ગામના લોકો પોતાની સમસ્યાઓ લઈને આવવા લાગ્યા. જીવંત અનુભવ 1, સંતાન સુખ. એક દંપતી 12 વર્ષથી સંતાન વિહોણું હતું. તેમણે રડતાં કહ્યું, માધવજી, ડોક્ટરો હાર માની ગયા છે. માધવે કહ્યું, હું કશું નથી કરતો, સોમવારે શિવને યાદ કરજો. એ સ્ત્રીએ 11 સોમવાર વ્રત રાખ્યું. 12મા સોમવારે શુભ સમાચાર આવ્યા. આજ સુધી એ બાળકનું નામ છે શિવાંશ. જીવંત અનુભવ 2, આર્થિક ચમત્કાર.
એક વેપારી દેવાળિયા થવાના કિનારે હતો. માધવને પૂછ્યું, ભગવાન મને કેમ અજમાવે છે? માધવે કહ્યું, ભગવાન અજમાવતા નથી, આપણો વિશ્વાસ અજમાય છે. એ રાત્રે વેપારીએ દિલથી શિવમંત્ર બોલ્યો. આગલા અઠવાડિયે અટવાયેલી રકમ અચાનક મળી. નવું કામ શરૂ થયું. તે વેપારી આજે કહે છે, મારો ધંધો નથી ચાલતો, શિવ ચલાવે છે. જીવંત અનુભવ 3, મૃત્યુમાંથી જીવન. એક વખત ગામમાં એક બાળક ગંભીર રીતે બીમાર પડ્યું. ડોક્ટરે કહ્યું, રાત કઠિન છે. માધવ આખી રાત મંદિરમાં બેઠો રહ્યો. સવારે બાળકની આંખ ખુલી. ડોક્ટર આશ્ચર્યમાં, આ તો ચમત્કાર છે. માધવે ફક્ત એટલું કહ્યું, ભગવાન હતા, છે અને રહેશે. ભાગ 5થી એક મંત્ર, એક સંકલ્પ, જીવન પરિવર્તન. અંતિમ મહાભાગ. સમય આવ્યો. માધવનું શરીર હવે વૃદ્ધ થતું હતું, પરંતુ આત્મા વધુ તેજસ્વી. એક દિવસ તેણે ગામના લોકોને બોલાવ્યા. કહ્યું, હું જઈ રહ્યો છું, પણ ભગવાન અહીં જ છે. લોકો રડી પડ્યા. અંતિમ ઉપદેશ. માધવે કહ્યું, ભગવાન દૂર નથી, ભગવાન મુશ્કેલી પછી નથી, ભગવાન વિશ્વાસ પછી તરત છે. અને પછી તેણે બધાને એક મંત્ર, એક સંકલ્પ આપ્યો. એક મંત્ર, એક સંકલ્પ. મંત્ર: ઓમ નમઃ શિવાય. વિધિ: રોજ સવાર કે રાત, 11 કે 21 વાર, દિલથી, કોઈ માંગ્યા વગર. સંકલ્પ: હે ભગવાન, હું તારા પર વિશ્વાસ રાખું છું, પરિણામ તારા હાથમાં. અંતિમ ચમત્કાર. એ દિવસે માધવ ધ્યાનમાં બેઠો. દીવો પ્રજ્વલિત હતો. ધીરે ધીરે શરીર શાંત થયું, ચહેરા પર સ્મિત. અને એ જ ક્ષણે શિવલિંગ પરથી જળધારા વહેવા લાગી. લોકો સમજી ગયા, ભક્ત ભગવાનમાં લીન થઈ ગયો. કથાનો અંતિમ મર્મ: ભગવાન શબ્દમાં નથી, ભગવાન સ્વરૂપમાં નથી, ભગવાન વિશ્વાસમાં છે. જો તમે સાચા દિલથી બોલાવો તો ભગવાન આવજ છે. બસ કહેજો, ઓમ નમઃ શિવાય.